સમાચારમાં આગળ વાત કરીએ તો મહાનગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કર્યો છે. રતનપર ઉમિયા ટાઉનશીપમાં માવાના ચૂનાના પાર્સલનો પ્લાસ્ટિકનો જથ્થો બાકીના આધારે મહાનગરપાલિકાની ટીમ દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. માવાના ચૂના બનાવવાની પડીકીના કારખાનામાં બે જગ્યાએ રેડ કરી પ્રતિબંધિત એક પોઈન્ટ પચાસ ટન જેટલો પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરાયો. અંદાજે એક પોઈન્ટ પચાસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. મહાનગરપાલિકા દ્વારા એક પ્રતિબંધિત પ્લાસ્ટિક ન વેચવા કે ખરીદવા અપીલ કરવામાં આવી છે.
જે માવાના કારખાનામાંથી જપ્ત કરવામાં આવ્યો, કેટલો માલ પકડવામાં?
આજે અમે ઉમિયા ટાઉનશીપમાંથી માવા ઓમના માવાનું બે જગ્યાએ કારખાનું હતા, તેની અંદરથી ઓછામાં ઓછું દોઢેક ટન જેટલું માવાના કાગળ અમે જપ્ત કર્યા છે અને તે માલ અંદાજિત હું તમને જણાવું તો લગભગ દોઢથી બે લાખનો માલ હશે અંદાજે. કમિશનર સાહેબે રૂબરૂ બોલાવીને વેપારીને રૂબરૂ બોલાવ્યા છે અને જે રીતની દંડનીય કાર્યવાહી નિયમ અનુસાર થતી હશે તે રીતની તમામ કાર્યવાહી કરવાની તેમની સામે કરવાની ખાતરી આપી છે.